રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા vlogમાં સ્વાગત છે મિત્રો. તો આપણે જે સવારમાં છે ને માલનું કામ ઉપાડી લીધું, જો ઢગલો જબરજસ્ત કરી દીધો. બાયું વાહિંદા કરીને આપણે કટિંગ જો બધી મકાઈનું જેવું કરી નાખ્યું, જોરદાર કટિંગ હોય ને તો માલને ખાવાની બહુ મજા આવે. અને આજ તો હાવ જો પાંદડું હલતું નથી, શાંત વાતાવરણ થઈ ગયું. બરાબર,
જય શ્રી કૃષ્ણ. ઉકળ્યો છે પલાવારો થોડો.
એટલે વડું લોહીયું લઈને અઢારિયું લઈને ચાલુ નહીં.
વડું આ લોહીયું લેવું પડે, નકર ના.
ઉકેડામાં હમણાં આગો થઈ ગયો, લોડર નથી ને હમણાં બધોઈને રાખ્યું ને એટલે, નકર તો આને છે ને ધક્કો મારી દઈ હમણાં.
અને હું કોઈ ખડ થઈ ગયું જરીક ધ્યાન.
હમ અને ખાતર તો જોઈ છે. આજ છે ને એ આમાં માર દઈ પંપ દવાનો, ચારે બાજુ ઉકેડામાં બહુ ખોળ થઈ ગયું. ના ખાડો છે બહુ ઊંડો હોય, પરલી બાજુ તો ભૂકીને બધું ભર્યું છે એટલે.
હજી તો મગ નાખવાનું છે.
હા, હજી હવે કેટલું કટિંગ કરવું?
હા.
હાલો તો કરી નાખું. તો સારું મિત્રો, આપણે જો છે ને જો ગયણો ફિટ કરી અને દવા મારી દીધી. આમાં માંડવીમાં ના ઉડે ને એટલા માટે જો ખડ વડું વડું બહુ થઈ ગયું હતું એટલે છે ને બધી દવા મારી દીધી કમ્પ્લીટ. અને સવારના પોરમાં છે ને ઠાર હોય ને બહુ લાગે મસ્ત દવા. અને પંપે આ માગ્યો આપણે જડી ગયો તો જો ગયણી ફિટિંગ જોઈ લ્યો, ઘટે નહીં કેમ સુવિધા. આમ જ્યાં હાયર પાસે વયો જાય જ્યાં ખબર ન પડે માંડવીને, એવી રીતે દવા છટાઈ ગઈ કમ્પ્લીટ. આપણે બધામાં છે ને હેઠા હેઠા ખરાબ ખડ હતું ને બધું એમાં મારી દીધી. હાલો હવે નીકળીએ. તો જો આજે છે ને દવા ચાલુ કરી નાખવી છે. ખાલું ઘણું આવ્યું, વરસાદ નથી છે, રેડું એકેય નથી. સવારે છાંટા હતા જરા જરા, એ એ આવું હતું, બહુ નહોતું કંઈ. આ નડે એમ નથી કંઈ. જો આવું કંઈ આમાં તો દવા ગાયની હેલી થાય, મને તો એવું લાગે. બરાબર, તો આપણે છાંટી નાખીએ બીજું હું. વાતાવરણ અટાણે ચોખ્ખું થયું જરાક. જો કોક વાદળા છે આવા. અને છોકરા જો બે આવી ગયા. ત્રણ પંપ મૂક્યું આંકણી દે, ફટાકે છટાઈ જાહે દવા ઘાયે ઘા.
આમાં નાખતા નહીં પલાળતા, બસ બસ બરાબર.
વીડિયો ઉતાર ચેનલ જોઈ નહીં હોય તમે જોઈ હે તો મિત્રો આપણે છે ને દવા છાંટીને ત્રણ પંપથી ચાલુ કરવી અને એક અલગ દવા છે. આમ તો મેં વિડીયો જોઈને જ લઈ આવ્યો છું, પણ રિઝલ્ટ બહુ જોરદાર છે ને આપણે કેવું રિઝલ્ટ આવશે એ દેખાડશું, બરાબર.
ફૂલ ફૂલ ભરવાનું,
નોવા છે, કઈ કંપનીનું છે, એલ્ડન છે, મારે બહુ મને વાંચતા નથી આવડતું, પણ નોવા કરીને છે. પણ આનું છે ને ફાલ ફળદ્રુપને રોકવામાં બહુ જોરદાર છે રિઝલ્ટ, અને આપણે પછી બતાવીએ, બરાબર.
ફૂલ ભરાઈ જશે.
તો કરીએ ચાલુ. આજે આજે છે ને જરાક ખાલું આવ્યું, હાલો તો જવા દઈએ. પિન્ટુ પિન્ટુ અહીં સુધી આવવા દેજે, આ સુધી અધર રાખીને આવી. અને આપણે બે વચ્ચે છે ને ત્રણ પાંચ આવીને જાય, પાછા આવીએ ને ત્યાં લેજે. વાહ ભાઈ વાહ, ત્રણ પંપ મૂકે.
બંધ.
સારું મિત્રો, આપણે છે ને ત્રણ પંપ ચાલુ કરી દીધા. આજ જરાક ખાલું આવ્યું, બરાબર. આજ સવારનું છે ને એકેય રેડું નથી આવ્યું, એટલે છે ને મૂક્યો ત્રણ પંપ જો અડધે ભલે પૂગી આવ્યા. અને થાય તો અડધો પલો બે કલાક દોઢ કલાકમાં તો ફિનિશિંગ. ઓલું ખેતર છે વાહ, એ ખેતરમાં તો નથી છે, એમાં તો પાણી વયું જાય, આમાં વાંધો નથી. અને ઈરને આજ ગાયબ કરી દેવી છે એવું લાગે, બરાબર. તો કરી દઈ ચાલુ. જો એ બધાને છોડ્યા અટાણે પાછા એ ઘેર જાહે, જોજો આખણી જાય તળ બળાટી બોલતી જતા જાય, તળ બળિયો બોલતો જાય.
તો સારું મિત્રો, જો વ્યારું પાણી કરી લીધા છે અને આજે આખો દી એવો ગયો કે એક છાંટો નથી પડ્યો. બરાબર, આખા દિવસમાં છે ને રેડું જ નથી આવ્યું. બરાબર, દવા એક પડામાં છટાઈ ગઈ અને એક બાકી રહ્યું છે, પણ એમાં તો હજી છે ને નીચાણવાળો વિસ્તાર છે ને એમાં પાણી હજી વયું જાય છે, એટલે હજી વાર લાગશે બે દિવસની. બરાબર, કરોળિયાના ઝારા જોવું તો કરોળિયા ઓલો મીઠો ઠાર આવે ને એને કારણે છે ને કરોળિયાના ઝારા બહુ થાય. બરાબર, અને મિત્રો દવાઈ છાંટી નાખી છે. હવે ઈરનું તો શું થાય રામ જાણે, પણ લગભગ ફાઇનલ રિઝલ્ટ આવે જ, કારણ કે આજ ઠંડુ વાતાવરણ એવું હતું અને દવાનું રિઝલ્ટ આવે જ. વધુ ભાઈ કે તો આજ માથે જ હતી ઈર, નકર સાંજે જ આવે માથે, આખા દિવસમાં ના ખાય, સાંજે આવે માથે કાબરી. બરાબર, લીલી તો આખો દિવસ હોય, પણ કાબરી ઈર છે ને વધુ ભાગે સાંજે જ આવે. બરાબર, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમ્યો લાઈક શેર કરી નાખો, ન તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.